News for Kathiyawad માં આપનું હાર્દિક સ્વાગત છે. હું શીલા મહેતા. જય જલારામ મંદિર ભાભરના કમીજડા સંત ભાણ સાહેબની જગ્યા સંત શિરોમણી 1008 મહંત શ્રી જાનકીદાસ બાપુ રાપરથી સંત શિરોમણી ત્રિકાલદાસ બાપુ અન્ય સંતગણ સાથે પધારી જલારામ બાપાના દર્શનને પધારી મંદિરના દર્શન કરી આરતી પૂજન ગુરુ આશીર્વચન આપીને સૌને ભાવ વિભોર કર્યા તે બદલ સંત શિરોમણી જાનકીદાસ બાપુનો હૃદયથી ખૂબ ખૂબ આભાર. જય જલારામ મંદિર ભાભર મંદિરના ટ્રસ્ટીગણ શ્રી ગિરીશભાઈ ઠક્કર તેમજ ભાભરના અગ્રણી એવા ભગવાનભાઈ પીઠડિયા તેમજ અન્ય મહાનુભાવો મુકેશભાઈ પ્રગાગજી ચૌહાણ, ભાભરજ સેવક શૈલેષભાઈ મોચી. આજે ગુરુવાર નિમિત્તે સંતો પધાર્યા. ધન ઘડી ધન ભાગ્ય અમારા દિવ્ય સંતોના દર્શન કરવાનો લાભ મળ્યો તે બદલ રામચંદ્ર ભગવાન રાઘવેન્દ્ર સરકારનો હૃદયથી ખૂબ ખૂબ આભાર.
ગુરુવાર એ નિમિત્તે સંત શ્રી શિરોમણી 1008 કમીજડાથી પૂજ્ય બાપુ જાનકીદાસ, રાપરથી ત્રિકાલદાસ બાપુ, સંત શ્રી સંતો અન્ય મહાનુભાવો પધારી ગુરુવાર નિમિત્તે દર્શનનો લાભ આપેલો અને ગુરુદેવના આરતી પૂજન આશીર્વાદ મળ્યા. બાપુના આશીર્વચન જાનકીદાસ બાપુ સદૈવ સર્વની કૃપા અમે વરસાવતા રહે. જલારામ બાપાના મંદિરે દર ગુરુવારે 500થી 700 માણસો પ્રસાદ લઈ ધન્યતા અનુભવે છે. અહીંયા ભાભરમાં આવેલું સીએનજી પંપની સામે જલારામ બાપાનું મંદિર ખૂબ જલારામ બાપાના આશીર્વાદથી સતત સારું કાર્ય થઈ રહ્યું છે અને ભાભરનગરના અગ્રણી એવા ભગવાનભાઈ પીઠડિયા, મોચી મુકેશભાઈ પરાગજીભાઈ, અમારા ટ્રસ્ટીગણ ગિરીશભાઈ તેમજ અન્ય મહાનુભાવો કિશનભાઈ ઠક્કર તેમજ જલારામ બાપાના ભક્તગણ દર ગુરુવારે પધારે છે અને જલારામ બાપાના સત્કર્મના સારથી બની જલારામ બાપાના પગલે પગલે ચાલવાની અમને જલા બાપા તમે ખૂબ આશીર્વાદ આપશો અને તમારા સત્કર્મ કાર્ય કરવાના યજ્ઞમાં અમને કાયમ આહુતિ આપવાના આપના દિવ્ય આશીર્વાદ મળે એવી જલારામ બાપાના ચરણોમાં પ્રાર્થના. સેવક શૈલેષભાઈ મોચીના સર્વેને મારા વાલા જય સિયારામ.